જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું FAMOUS ACADEMY ની યુટ્યુબ ચેનલ. મિત્રો, કંડક્ટરની જે પરીક્ષા છે એની તારીખની જાહેરાત થઈ ચૂકી છે. તો કંડક્ટરની પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી વિષય અને સૌથી વધુ વેટેજ ધરાવતો વિષય એટલે મિત્રો કોમ્પ્યુટર. ઓકે, 20 માર્ક્સનું મિત્રો કોમ્પ્યુટર પૂછાવાનું છે, એટલા માટે આજના વિડીયો લેક્ચરની અંદર કોમ્પ્યુટરના મોસ્ટ આઈએમપી બેઠા પૂછાય એવા ટોપ 100 MCQ question આ વિડીયો લેક્ચરની અંદર આજે આપણે જોવાના છીએ. એના પહેલાં મિત્રો એક અગત્યની જાહેરાત કે કંડક્ટરની સ્પેશિયલ તૈયારી માટે આપણી FAMOUS ACADEMY નામની એપ્લિકેશન ઉપર conductor special workshop batch, okay, conductor special crash course આપણી FAMOUS ACADEMY નામની એપ્લિકેશન ઉપર લોન્ચ થઈ ચૂક્યો છે, જેની અંદર એક મહિનાની અંદર સંપૂર્ણ તમારી કંડક્ટરની પરીક્ષાની તૈયારી કરાવવામાં આવશે. ઓકે, દરેક વિષયના વિડીયો લેક્ચર, PDF material, 30 માર્ક્સના નિગમને લગતી સ્પેશિયલ ટેસ્ટ અને રિવિઝન માટે રામબાણ આ વર્કશોપ સાબિત થશે. માત્ર 299 રૂપિયામાં આ ક્રેશ કોર્સમાં તમે જોઈન થઈ શકો છો. ઓકે, તો જે 30 માર્ક્સનું જે છે રોડ સેફ્ટી છે, કંડક્ટરની ફરજો છે, પ્રાથમિક સારવાર છે, આ 30 માર્ક્સનું પૂછવાનું છે, એના માટે સ્પેશિયલ ટેસ્ટનું પણ આયોજન કરવામાં આવ્યું છે. માત્ર 299 રૂપિયામાં તમે આ કંડક્ટર સ્પેશિયલ ક્રેશ કોર્સમાં જોઈન થઈ શકો છો. જોડાવા માટે FAMOUS ACADEMY નામની એપ્લિકેશનને ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરવાની રહેશે. ઓકે, તો અત્યારે જ મિત્રો જરા પણ રાહ જોયા વગર અત્યારે જ જોઈન થઈ જાઓ. ચાલો તો મિત્રો શરૂઆત કરીએ. ક્વેશ્ચન નંબર 1 છે, HTMLનું પૂરું નામ આપણે જણાવવાનું છે. તો તેનું પૂરું નામ છે મિત્રો hyper text markup language. Option D આનો સાચો જવાબ બનશે. ચાલો ત્યારબાદનો ક્વેશ્ચન છે, તસવીરોને ડિજિટલ સ્વરૂપમાં રૂપાંતર કરવા માટે કયા સાધનોનો ઉપયોગ થાય છે? કે તસવીરોને ડિજિટલ સ્વરૂપમાં રૂપાંતર કરવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? તો એના માટે સ્કેનરનો ઉપયોગ થતો હોય છે. ઓકે, આવા નવા મિત્રો કંડક્ટરના દરેક વિષયના વિડીયો લેક્ચર જોવા માટે આપણી FAMOUS ACADEMY નામની જે યુટ્યુબ ચેનલ છે તેને સબસ્ક્રાઈબ કરી લેજો અને કંડક્ટર સ્પેશિયલ વર્કશોપમાં જોડાવાનું ભૂલતા નહીં. ચાલો ત્યારબાદનો ક્વેશ્ચન છે, MS Excel માઈ ફાઇલનું એક્સટેન્શન શું હોય છે? તો જવાબ આવશે .xls. નીચેનામાંથી કયો વિકલ્પ કંટ્રોલ પેનલમાં જોવા મળતો નથી? તો જવાબ આવે my account. એક વેબ પેજ પરથી બીજા વેબ પેજ પર જવાની સુવિધા કોણ આપે છે? તો એ આપે છે હાઇપર લિંક. ઓપન ઓફિસમાં વર્ડ એપ્લિકેશન જેવું કાર્ય કરતી એપ્લિકેશન કઈ છે? તો એ છે રાઇટર. ત્યારબાદનો ક્વેશ્ચન છે, MS પાવર પોઈન્ટમાં સ્લાઇડ શો શરૂ કરવા માટેની ફંક્શન કી કઈ છે? તો એ ફંક્શન કી છે F5. આઈપીનું પૂરું નામ આપણે જણાવવાનું છે. તો આઈપીનું પૂરું નામ છે ઇન્ટરનેટ પ્રોટોકોલ.
બિનજરૂરી મેઇલને કયા નામે ઓળખવામાં આવે છે? તો બિનજરૂરી મેઇલને જંક મેઇલના નામે ઓળખવામાં આવે છે. ત્યારબાદનો ક્વેશ્ચન છે, એચટીટીપીનું પૂરું નામ જણાવવાનું છે. તો તેનું પૂરું નામ છે Hyper Text Transfer Protocol. Option A આનો સાચો જવાબ થશે. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ, ભારતમાં બનેલ પ્રથમ કોમ્પ્યુટરનું નામ શું હતું? તો તેનું નામ હતું સિદ્ધાર્થ. વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમમાં ફ્રી ચેટ કરવા માટે કયું સોફ્ટવેર ઉપલબ્ધ છે? તો એ છે વિન્ડોઝ મેસેન્જર. આઉટલુક એક્સપ્રેસ કયા પ્રકારનો પ્રોગ્રામ છે? તો એ છે ઈમેલ ક્લાયન્ટ. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે, માઇક્રોસોફ્ટ વિન્ડોઝમાં પૂર્વ નિર્ધારિત રીતે કયું વેબ બ્રાઉઝર ઉપલબ્ધ બને છે? તો એ છે વિન્ડોઝ એક્સપ્લોરર. ઓપ્શન બી સાચો જવાબ આવશે. ચાલો, બી સિવાય અન્ય કઈ ટેગ વડે અક્ષરોને એચટીએમએલમાં બોલ્ડ કરી શકાય છે? તો જવાબ આવશે ઓપ્શન બી, સ્ટ્રોંગ. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ, ડીબીએમએસમાં સેવ પોઈન્ટ આદેશ ખાલી જગ્યામાં નિહિત થાય છે. તો જવાબ આવશે ટીસીએલ. એચટીએમએલ દસ્તાવેજોને આ પ્રકારથી સંચિત કરાય છે. તો સાચો જવાબ આવશે, ઓકે, ASCII અક્ષર. ઈમેલની સેવા આપતી સંસ્થાના નામને શું કહે છે? તો એને કહેવામાં આવે છે હોસ્ટ નેમ. કોષ્ટકની રચના બદલવા કયો એસક્યુએલ આદેશ વપરાય છે? તો એ વપરાય છે ALTER, એટલે કે અલ્ટર. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે, કોમ્પ્યુટરમાં પૂર્વ નિર્ધારિત રીતે કયું ફોલ્ડર, સોરી, કોમ્પ્યુટરમાં પૂર્વ નિર્ધારિત રીતે ફોલ્ડર કયા રંગનું જોવા મળે છે? તો જવાબ આવે પીળા રંગનું. ત્યારબાદ સીડી રોમનું આપણે પૂરું નામ જણાવવાનું છે. તો એનું પૂરું નામ થશે, સીડીનું પૂરું નામ છે કોમ્પેક્ટ ડિસ્ક અને રોમનું પૂરું નામ છે રીડ ઓનલી મેમરી. ત્યારબાદ ઈમેલ એડ્રેસમાં યુઝરનેમ પછી કયું ચિહ્ન મૂકવામાં આવે છે? તો એ મૂકવામાં આવે છે at the rate, at the rate. Computer બંધ કરતાં શેમાંથી માહિતી નાશ પામે છે? તો રેમમાંથી, રેન્ડમ એક્સેસ મેમરીમાંથી. નીચેનામાંથી કયા પ્રકારની મેમરીને ફક્ત વાંચી શકાય છે? તો જવાબ આવે રોમ, રીડ ઓનલી મેમરી. નીચેનામાંથી એક ગ્રાફિક્સનો પ્રકાર છે તે જણાવો. તો એ છે રેસ્ટર. ઓપ્શન બી સાચો જવાબ બનશે. ત્યારબાદ એસએમપીએસનું પૂરું નામ શું છે? તો તેનું પૂરું નામ છે Switched Mode Power Supply. Switched Mode Power Supply, option C સાચો જવાબ બનશે. કોઈપણ ફાઇલ કે ફોલ્ડરનું નામ બદલવા માટે તેના પર રાઇટ ક્લિક કરી કયો વિકલ્પ પસંદ કરવામાં આવે છે? રીનેમ. એમએસ વર્ડમાં પેજને ઊભું દર્શાવવા માટે કયા વિકલ્પનો ઉપયોગ કરવામાં આવે છે?
તેના માટે પોર્ટ્રેટનો ઉપયોગ કરવામાં આવે છે. એમએસ વર્ડમાં લખાણના ફોન્ટને મોટા કરવા માટે કયા વિકલ્પનો ઉપયોગ કરશો? તો આનો સાચો જવાબ આવશે કંટ્રોલ પ્લસ શિફ્ટ પ્લસ. ત્યારબાદનો ક્વેશ્ચન છે, એક વેબસાઇટ પરથી અન્ય વેબસાઇટ પર જવાની પ્રક્રિયાને શું કહે છે? તેને કહેવામાં આવે છે સર્ફિંગ. abc@gmail.comમાં એબીસી શું છે? તો એ છે યુઝર નેમ. ત્યારબાદ એલએએનનું પૂરું નામ શું છે? તો એનું પૂરું નામ છે લોકલ એરિયા નેટવર્ક. માઉસના બટનને બે વખત દબાવીને છોડી દેવાની પ્રક્રિયાને શું કહે છે? તો એને કહેવામાં આવે છે ડબલ ક્લિક. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે, એમએસ વર્ડમાં રેગ્યુલર, ઇટાલિક્સ, બોલ્ડ વગેરે શું છે? તો એ છે ફોન્ટ સ્ટાઇલ. સામાન્ય રીતે સીડીની સંગ્રહ ક્ષમતા કેટલી હોય છે? તો એ હોય છે 700 એમબી. સીડી ડીવીડીમાં ડેટા કયા સ્વરૂપે સંગ્રહિત હોય છે? તે હોય છે ડિજિટલ સ્વરૂપે. એમએસ ઓફિસ પેકેજમાં કયા પ્રોગ્રામનો સમાવેશ થતો નથી? તો જવાબ આવે રાઇટર. કોઈ સોફ્ટવેરની જૂની આવૃત્તિના સ્થાને તેની નવી અદ્યતન આવૃત્તિ ઉમેરવાની પ્રક્રિયાને શું કહે છે? તો એને કહેવામાં આવે છે અપગ્રેડ. નવું ફોલ્ડર બનાવતા પૂર્વ નિર્ધારિત રીતે તેને કયું નામ આપવામાં આવે છે? તેને નામ આપવામાં આવે છે ન્યૂ ફોલ્ડર. એમએસ વર્ડમાં ફોન્ટ અને ફોન્ટ સાઇઝ બદલવા માટે કયા ટૂલબારનો ઉપયોગ કરવામાં આવે છે? Formatting toolbar. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે, નીચેનામાંથી કયો વિકલ્પ ઈમેલ ક્લાયન્ટનું ઉદાહરણ દર્શાવે છે? Outlook express. Email એડ્રેસમાં હોસ્ટનેમ પછી કયું ચિહ્ન મૂકવામાં આવે છે? ડોટ. કીબોર્ડમાં ડિલીટ કી પ્રેસ કરવાથી કર્સરની કઈ બાજુના અક્ષર દૂર થશે? ચાલો, તો તેનો સાચો જવાબ આવશે જમણી બાજુના. નીચેનામાંથી કયું આઉટપુટ ડિવાઇસ નથી? તો એ છે ટ્રેકબોલ. કોમ્પ્યુટરમાં એક અક્ષરનો સંગ્રહ કરવા માટે કેટલા બીટનો ઉપયોગ કરવામાં આવે છે? તો કેટલા બીટ? 8 બીટ. નીચેનામાંથી કઈ સુવિધાનો ઉપયોગ કરીને કોમ્પ્યુટરમાં રહેલી ટેમ્પરરી ફાઇલને દૂર કરી શકાય છે? જવાબ આવે ડિસ્ક ક્લીનઅપ. નીચેનામાંથી કઈ મોબાઈલ ઓપરેટિંગ સિસ્ટમ છે? તો એ છે એન્ડ્રોઈડ. વેબ બ્રાઉઝરના ભાગ તરીકે સરળતાથી પ્રસ્થાપિત કરીને ઉપયોગમાં લઈ શકાય તેવા સહાયક પ્રોગ્રામને શું કહે છે? તો એને કહેવામાં આવે છે પ્લગઇન.
કોમ્પ્યુટરમાં નવા ફોન્ટને દાખલ કરવા માટે કયા ઓપ્શનનો ઉપયોગ કરવામાં આવે છે? Control panel. MS Excel દસ્તાવેજોને શું કહે છે? તો એને કહેવામાં આવે છે સ્પ્રેડશીટ. એક્સેસમાં બનાવેલ ફાઇલનું એક્સટેન્શન શું હોય છે? તે હોય છે .mdb. ત્યારબાદ ઉબુન્ટુ લિનક્સમાં ચાલુ માસનું કેલેન્ડર જોવા કયા કમાન્ડનો ઉપયોગ થાય છે? તો જવાબ આવે છે CAL, okay, $CAL. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ, એમએસ વર્ડમાં ટાઈપ કરેલી માહિતીમાં સુધારા વધારા કરવાની પ્રક્રિયાને શું કહે છે? તો એને કહેવામાં આવે છે એડિટિંગ. નીચેનામાંથી એક ઓપ્શન એસેસરીઝ નામના ગ્રુપમાં જોવા મળતો નથી, તો એ કયો છે? એ છે કંટ્રોલ પેનલ. તસવીરોને ડિજિટલ સ્વરૂપમાં રૂપાંતરિત કરવા કયા સાધનનો ઉપયોગ થાય છે? સ્કેનર. એમએસ વર્ડ ફાઇલનું એક્સટેન્શન શું હોય છે? તે હોય છે .doc. Word processor તરીકે કઈ એપ્લિકેશનને ઓળખવામાં આવે છે? તો જવાબ આવે વર્ડ. નીચેનામાંથી કઈ એપ્લિકેશન એસેસરીઝ નામના ગ્રુપમાં થયેલ છે? તો જવાબ આવશે કેલ્ક્યુલેટર. નીચેનામાંથી એક મીડિયા પ્લેયર નથી તે જણાવો. તો એ નથી વર્ડ મીડિયા પ્લેયર. ત્યારબાદ એમએસ પાવરપોઈન્ટમાં કોઈ ચોક્કસ સ્લાઇડને સંતાડવા માટે કયા મેનુ વિકલ્પનો ઉપયોગ કરવામાં આવે છે? તો જવાબ આવે સ્લાઇડ શો, હાઇડ સ્લાઇડ. બહોળા પ્રમાણમાં વપરાતું કોમ્પ્યુટરનું ઇનપુટ ડિવાઇસ કયું? તો એ છે કીબોર્ડ. એચટીએમએલમાં બનાવેલ ફાઇલનું આઉટપુટ જોવા માટે શેનો ઉપયોગ થાય છે? તો જવાબ આવે વેબ બ્રાઉઝર. ચાલો, ત્યારબાદ એમએસ એક્સેલમાં માહિતીને ચડતા કે ઉતરતા ક્રમમાં ગોઠવવા માટે સોર્ટ વિકલ્પ કયા મેનુમાં જોવા મળે છે? તો જવાબ આવે ડેટા. એચટીએમએલમાં આડી લાઇન દોરવા માટે કયા ટેગનો ઉપયોગ થાય છે? તેના માટે ઉપયોગ થાય છે એચઆર. નેટવર્કમાં રહેલા કોમ્પ્યુટરને આપવામાં આવતા અજોડ નામને શું કહે છે? તેને કહેવામાં આવે છે આઈપી એડ્રેસ. એમએસ વર્ડમાં પેજ સેટઅપના માર્જિન્સ હેઠળ કયો વિકલ્પ જોવા મળતો નથી? તો જવાબ આવે સેન્ટર. વેબ પેજ બનાવવા માટે કઈ ભાષાનો ઉપયોગ કરવામાં આવે છે? જેના માટે એચટીએમએલનો ઉપયોગ કરવામાં આવે છે. નીચેનામાંથી કયો વિકલ્પ નેટવર્કનો પ્રકાર દર્શાવે છે? તો આપેલ તમામ આવશે, option D. Gujarat state portal કયું છે? તો એ છે ww.gujaratindia.com. Online job application એટલે કે ઓજસ પર નોકરી માટે અરજી કરતી વખતે કયું ફોલ્ડર એ એન્ટર કરવું ફરજિયાત નથી? નીચેનામાંથી કયું ફોલ્ડર જે છે તે એન્ટર કરવું ફરજિયાત નથી? તો આમાં જવાબ આવશે ઈમેલ એડ્રેસ, એટલે કે ફક્ત 3. લિનક્સમાં શબ્દ ગણવા માટે કયા કમાન્ડનો ઉપયોગ થાય છે? તો જવાબ આવે ડબલ્યુસી. ત્યારબાદનો ક્વેશ્ચન છે, ડીબીએમએસનું પૂરું નામ શું છે? તો તેનું પૂરું નામ છે ડેટાબેઝ મેનેજમેન્ટ સિસ્ટમ.
એમએસ વર્ડમાં પેરેગ્રાફનો પ્રથમ અક્ષર મોટો દર્શાવવા માટે કઈ સુવિધાનો ઉપયોગ કરવામાં આવે છે? તો સાચો જવાબ આવશે ડ્રોપ કેપ્સ. કોમ્પ્યુટરની સ્પીડ શેમાં માપવામાં આવે છે? તો જવાબ આવે એમઆઈપીએસ. કોમ્પ્યુટરમાં વપરાતી જેપીઈજી ફાઇલનું પૂરું નામ જણાવો. તો તેનું પૂરું નામ થશે Joint Photographic Expert Group, option D. Open source માટે કઈ ઓપરેટિંગ સિસ્ટમ જાણીતી છે? તો એ જાણીતી છે પાવર પોઈન્ટ. સોરી, 78માં આવશે લિનક્સ. ચાલો, નીચેનામાંથી કયું સોફ્ટવેર ગ્રાફિક્સ તરીકે ઓળખાય છે? એનો જવાબ આવશે કોરલ ડ્રો. શેની સહાયતાથી અન્યત્ર રહેલ તજજ્ઞને જોઈ કે સાંભળી શકીએ છીએ? તો જવાબ આવે વિડીયો કોન્ફરન્સિંગ. ત્યારબાદ જીટીયુનું પૂરું નામ જણાવવાનું છે. તેનું પૂરું નામ થશે, આમાંથી એક પણ સાચો જવાબ આવે છે. ઉબુન્ટુ લિનક્સમાં એમવી કમાન્ડ નીચેના પૈકી કયા હેતુ માટે ઉપયોગમાં લેવાય છે? તો જવાબ આવશે ઉપરના બધા. પછી નીચેનામાંથી કયા સોફ્ટવેરનો એનિમેશન તરીકે ઉપયોગ થાય છે? તો જવાબ આવશે માયા. ચાલો, ભારત દેશે વિશ્વને કયા કોમ્પ્યુટરની ભેટ ધરી હતી? તો જવાબ આવે છે માઇક્રો. નીચેનામાંથી કયો ડેટાબેઝ પ્રોગ્રામ નથી? તો જવાબ આવે વર્ડ. કોમ્પ્યુટર મોનિટરને ખાલી જગ્યા પણ કહેવામાં આવે છે. તો એને કહેવામાં આવે છે વીડિયો. કોમ્પ્યુટર મેમરીના એકમને ચડતા ક્રમમાં આપણે ગોઠવવાના છે. તો સાચો જવાબ આવશે option C, TB, GB, MB, KB. નીચેનામાંથી કયું સાચું નથી, કયું વિધાન સાચું નથી એ જણાવવાનું છે. તો આનો જવાબ આવશે ઓપ્શન સી કે ભાઈ ફાઇલોને રિસાયકલ બિનમાં મોકલી ડિસ્કની ફ્રી સ્પેસ વધારી શકાય છે. નીચેનામાંથી કયું એપ્લિકેશન સોફ્ટવેર નથી? તો અહીં જવાબ આવે છે વિન્ડોઝ NT. કયો પ્રોગ્રામ મોટી ફાઇલને નાની ફાઇલમાં કમ્પ્રેસ કરી નાખે છે? તો એ છે વિનઝીપ. નીચેનામાંથી કઈ ઓપરેટિંગ સિસ્ટમ નથી? તો જવાબ આવશે ઓરેકલ. રિસાયકલ બિનમાં ફાઇલનો સંગ્રહ કર્યા વિના કેવી રીતે ડિલીટ કરી શકાય છે? તો જવાબ આવશે press shift plus delete key. Virtual memory સામાન્ય રીતે ખાલી જગ્યામાં સ્થિત હોય છે. તો જવાબ આવે રેમ. તમે માઉસનું સેટિંગ ક્યાંથી બદલી શકો છો? તો જવાબ આવે કંટ્રોલ પેનલ માઉસથી. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ ઇન્ટરનેટ એક્સપ્લોરર. તો જવાબ આવશે આપેલ તમામ. આમાં તે એક ઇનપુટ બ્રાઉઝર છે, તે એક ઇન્ટરનેટ બ્રાઉઝર છે, તેને વિન્ડોઝ ઓએસ ઉપલબ્ધ કરાવે છે. વર્લ્ડ વાઇડ વેબ માટે એક્સેસ પોઈન્ટ છે. સક્રિય વિન્ડોને બંધ કરવા માટે વપરાતી કી કઈ છે? તો છે Ctrl+F4. નોટપેડનું ડિફોલ્ટ ફાઇલ એક્સટેન્શન શું છે? તો એ છે .txt.
ચાલો, ત્યારબાદનો આજનો છેલ્લો ક્વેશ્ચન જોઈ લઈએ કે ભાઈ, એમએસ વિન્ડો ઓપરેટિંગ સિસ્ટમનો પ્રારંભ ક્યારે થયો હતો? તો જવાબ આવ્યો 1985થી. તો મિત્રો, આ હતા કોમ્પ્યુટરના અગત્યના 100 જેટલા ક્વેશ્ચન. ઓકે, આવી તૈયારી કરવા માટે તમે <coughs> આપણી જે કંડક્ટરની સ્પેશિયલ વર્કશોપમાં તમે જોઈન થઈ શકો છો માત્ર 299 રૂપિયામાં. જોડાવા માટે આજે જે છે તે તમે FAMOUS ACADEMY નામની એપ્લિકેશનને ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરી લેજો.